આ હા હા એ અમારે દિનેશભાઈ મસોયા એ એક હજાર ને એક રૂપિયો આપીને એ મારી મોમાઈ કાળકાને વધાવે, જોગમાયા જાજુ આપે બાપ. સંજયભાઈ દેવજીભાઈ મહેરભાઈ સંજયભાઈ પ્રેમજીભાઈ જોગિયાણી, આ જોગિયાણી હા એક હજાર ને એક રૂપિયો આપીને એ મારી મોમાઈનો માંડવો વધાવે બાપ. આ હા હા આ હા હા અમારે મુનાભાઈ ધીરુભાઈ મુંજારિયા જેને માંડવો નાખ્યો છે એનો ભત્રીજાભાઈ એ એકવીસો રૂપિયા આપીને એ મારી મોમાઈનો માંડવો હવે તાલી મારો મારી મોમાઈના નામની બાપ. આ મોજ હા આ હા
એ હા ઝાલા, હા બાપ, એ મારી આશાપુરા દાદુ આપશે બા.
જોકે અમારે લખમણસિંહ દરબાર એકાવન હજાર રૂપિયાનો બોલ આપ્યો, પણ આ ત્રીજો બોલ એક હજાર ને એક રૂપિયો આપીને એ મારી મોમાઈ કાળકાને વધાવે બાપ. આ મોજ હા
એવા અમારે અનિલભાઈ મનુભાઈ સુમરા ગામ ગઢડા, હે એ એકવીસો રૂપિયા આપી અને મારી મોમાઈ ને વધાવો, મારી મોમાઈ આવે બા, આવે બા.
એ હા આ હા હા હરદેવભાઈ મોહનભાઈ બારડ એ પાંચસો ને એક રૂપિયો આપીને મારી મોમાઈ કાળકાને વધાવે, જોગ માયા જાજુ આપે બાપ.
એ મોમાઈ આવશે ને દુખડા ભાગશે બા.
એ હા મારી ગઢ પાવાની કાળકા હા.
એ મોમાઈ આવશે ને દુખડા ભાંગશે માં.
એ અમારે નટુભાઈ જયરામભાઈ એ એક હજાર ને એક રૂપિયો આપીને એ મારી મોમાઈનો માંડવો વધાવે બાપ. એ અનુભાઈ જોગિયાની પાંચસો ને એક રૂપિયો આપીને એ મારી મોમાઈનો માંડવો વધાવે બાપ. એ વિઠ્ઠલભાઈ જોગિયાની પાંચસો ને એક રૂપિયો આપીને એ મારી મોમાઈને વધાવે બાપ.
એ આ મારી મોમાઈ હા, એ મોમાઈ વાળા મોળા નો હોય બાપ.
એ અમારે ભરતભાઈ અમારે ભરતભાઈ બાપભાઈ જોગિયાની જામનગર વાળા એ પાંચસો ને એક રૂપિયો આપીને મારી મોમાઈને વધાવે બાપ. એ એ અશોકભાઈ જોગિયાની જામનગર વાળા પાંચસો ને એક રૂપિયો આપીને મારી મોમાઈને. ગોરધનભાઈ મોહનભાઈ જોગિયાણી પાંચસો ને એક રૂપિયો આપીને મારી મોમાઈનો માંડવો વધાવે ભાઈ. લાલજીભાઈ નરસિંહભાઈ જોગિયાણી એ પાંચસો ને એક રૂપિયો આપીને મારી મોમાઈનો માંડવો વધાવે, જોગ માયા સાધુ આપે બાપ.
બાપો બાપો, એ આ મોજ હા બાપ. જય હો, જય હો. એ આ આશીષ કવડી હા બાપ.
એ હા બોલ હા.
એવા અમારે આશીષભાઈ બળદેવભાઈ ગરણી સરવિયા એક હજાર ને એક રૂપિયો આપી અને મારી મોમાન ચૂંદડી ઉઠાડે એ કળો એને મારી મોમાઈ જાદુ આપે બાપ. એ
ભૂપતભાઈ જીવાભાઈ દેવકી ગાલોળ પાંચસો ને એક રૂપિયો આપીને મારી મોમાઈનો માંડવો વધાવે.
એવા અમારે જયહો ગ્રુપ એ નિંગાળાનું ઘરેણ હો ભાઈ, નિંગાળાનું ઘરેણું.
આ હા
એવા અમારે મોનાભાઈ મહેશભાઈ એવો વધારો રખૈયા ડાભી વધાવો. એ આવો બાપા, આવી આવો અમારો બાબુ આવી આવો ભાઈ ભાઈ.
આ હા આ હા અમારે મુનાભાઈ એક હજાર ને એક રૂપિયો આપીને મારી મોમાઈને વધાવે. અને પ્રકાશભાઈ આ મુંજારિયાની મોજ હા પાંચસો ને એક રૂપિયો આપીને મારી મોમાઈને વધાવે બાપ.
એ ભલો એ પ્રકાશભાઈ પ્રેમજીભાઈ ધોકિયાની પાંચસો ને એક રૂપિયો આપીને એ મારી કાળકાને વધાવે બાપ.
એ મોમાઈ માં રમવા આવો એ મારી તમે ધૂણવા આવો એ આ મોમાઈ ભાઈ,
એ હા મોજ, એ હા મોજ, એ હા મારે લાલભાઈ મસોયા એક હજાર ને એક રૂપિયો આપીને એ મારી મોમાઈ. એ લાલાભાઈ સવજીભાઈ મસોયા એક હજાર ને એક રૂપિયો આપીને મારી મોમાઈને વધાવે બાપ.
એ આ મોમાઈ, એ એ મોમાઈ માં રમવા આવો એ મારી તમે ધૂણવા આવો. એવા
હા અમારા બાલભાઈની મોજ. હા
અમારે રમેશભાઈ સુમરા ગામ હલંડા એકવીસો ને એક રૂપિયો આપી અને મારી મોમાને ચૂંટણી ઉઠાડે. એવા અમારે હરેશભાઈ બાપભાઈના દીકરા મુંજાળિયા એ એકવીસો એક રૂપિયો આપી ભગવતી મોમાને વધાવે. એ મારી મોમાઈ જાજુ આપે ભાઈ.
જો અમારે સંધુભાઈ મુંજારિયા મારા બાપલિયો હો એક હજાર ને એક રૂપિયો આપીને એ મારી મોમાઈ કાળકાને વધાવે બાપ. એ એ.
મારી કાળા યક્ષર કાળકા મારા કરમના અનમળી વિધેતા લખી ગયા અવળા હવળા લે.
જય હો. એ આ મોમાઈ
એ એ મારી લેને લેને મારી કલમ ને ફળિયો.
આ મથરી રાત પડી
એ હા મારી કાળકા.
આવડા જા મતારી રાતે મારી મુંદાળિયાના કળ ભાગલે મારી મોમાઈ આવી.
જોકે અમારા ભાણિયા ભાઈ છે, એક હજાર ને એક રૂપિયો આપીને એ મારી મોમાઈને વધાવે કામને માટે જાદુ આપે બાપ. અમારે સુખદેવભાઈ બોડા એક હજાર ને એક રૂપિયો આપીને મારી કાળકા મોમાને વધાવે બાપ. એ હા,
એ હા મારી મોમાઈ નો માંડવો. હા
એ હા, મારા જયદેવભાઈ ની મોજ. હા
જગતમાં એ દુનિયાના ચાર છેડાની માલિપા કદાચ મારા બાબલો વિયો થાય ને બાપ, હે એ મારું બાનું લઈને જગતના ચોકની માલિપા હું મોમાઈ કાળકા કહું બાપ. હે એ જગતની માલિપા દુનિયાની માલિપા જેનો બાપ મરે પછી કાકાના કુટુંબ ખૂટી જાય, એ સાહેબ માં મરી જાય ને પછી મામાના બહાળ પણ ખૂટી જાય. અને જગતના ચોકની માલિપા જેદી હગું વાલું કોઈ હંગરે નહીં તેથી મારી પાવાની દેવી કાળકા આવી હો બા.
હા માં,
દાદા એ મારા બાપલા દુનિયા આખી ભલે ખૂટી જાય, આજ દુનિયા ભલે આખી ખૂટી જાય, પણ હું એક પાવાની ધર્મની કાળકા, એક પાવા પટાકણની દેવી બોલું બાબો કે તારા ઝાલા બાવડા આજે નો મેલું કાલે નો મેલું બાપ. પણ દાદા કદાચ દુનિયા આખી ખૂટી જાય પણ મુંજાળિયાના કર ભાગલાનો ધણી હું કાળકા એક હરવાના પાદરની માલપા ઢોરા માથે બેઠેલી કાળકા બોલું બાપો. કે દાદા એ દુનિયા આખી ખૂટી જાય પણ જેથી સો મહિના નહોતો તેથી ઘોડિયામાં બાવડા ચાલ્યા હતા. એ દુનિયામાં જો મેલી દઉં તેથી તો પાવાની દેવી કાળકા નો હોય બાપ.
એવા એવા અમારે રમેશભાઈ રમેશભાઈ ગામ હલેન્ડા, રમેશભાઈ સુમરા ગામ હલેન્ડા, એ મારી ઢોરાવાળી કાળકા હરવાના પાદરમાં બેઠેલી મહાકાળી, એ મારી પાવાની દેવીને એક હજાર એક રૂપિયા આપી માન ચુંદડીઓ ઢાળે. એ અડધી કળા રાખું અને જો ધંધામાં બરકત આપું તો તું પાવાની દેવી કાળકાનો હોય બાપ.
એ હો, એ હા મારી કાળકા.
અરે બાપ, આજ મારી પાવાની કાળકા કે કદાચ મારો બની જાય, આજ મારો બની જાય અને કદાચ તારા દુનિયાના ડોક્ટર ના પાડી દે પણ મારા પારે આવ અને કદાચ જો ઓશિયળ વાહુડું પડવા દઉં ને એ તેથી તો પાવાની દેવી કાળકા નો હોય બાપ.
રસિકભાઈ મનજીભાઈ બટુકભાઈ મનજીભાઈ બારડ પાંચસો ને એકાવન રૂપિયા આપીને એ મારી મોમાઈ કાળકાને વધાવે, કાયમને માટે જાજુ આપે બાપ.
આ એવા અમારે લક્ષ્મણસિંહ ઝાલા એકવીસો ને એક રૂપિયા આવી ભગવતીને આ ચુંદડી ઓઢાડે મારી પાવાની દેવી કાળકા કામ કરે બાબા. અને કદાચ આજ એકાવન આપ્યા છે ને, પણ કદાચ મારા લક્ષ્મણસિંહ ઝાલા આજ તે હિતેર નો બોલ પૂરો કર્યો ને બાપ, હા, પણ કદાચ તારા આંગણાની માલપા જા અને તારા ઘરમાં જો સોનાનો હુરજ નો ઉગાડું ને એ તેથી તો હું પાવાની દેવી કાળકા નો હોય બાપ.
એ નરેશભાઈ ભોજા પાંચસો ને એક રૂપિયો આપીને એ મારી કાળકાને વધાવે બાપ.
એ હા મારી પાવાની કાળકા, હા બાપ, હા બાપ, કાળકા, હા બાપ. મધરી રાત પડે દેવી, આ મધરી રાત ના તાણે
એ હા અમારે મુનાભાઈ મુંજારિયાની મોજ. હા, એ એક હજાર ને એક રૂપિયો આપીને એ મારી કાળકાને વધાવે, જોગ માયા દાદુ આપે બાપ.
એ હાલો બાવડું જાલીને માએ બાળને ઉગાર્યો, એ બાળને ઉગાર્યો માએ રોતા સાના રાખ્યા.
એ હા મારી કાળકા,
એ વખતે વેલી આવજે રે. એવા અમારા દેવજીભાઈ આજ ભગવતી માં મોમાઈના કાળકાને એક એક હજાર ને એક રૂપિયા આપી સુંદરી વઢાડે. ભગવતી મોમાઈ જાદુ આપે કાયમ માટે માં લેર કરાવે બાપ હો.
એ હા મારી ગઢ પાવાની કાળકા.
એ વખતે વેલી આવજે રે.
બટુકભાઈ પોપટભાઈ એક હજાર ને એક રૂપિયો આપીને એ મારી ગઢ પાવાની કાળકાને વધાવે બાપ. એ ભલાયો. એ હા અમારે કૌશલભાઈ બેન્ડ માસ્ટર, હા હા એક હજાર ને એક રૂપિયો આપીને એ મારી મોમાઈ કાળકાને વધાવે બાપ. અને તેથી એ સોળે સાહેલી સાબનેર શોકની માલપા ગરબે રમે બાપ. અને તેથી સોળે સાહેલી ગઢ પાવાની કાળકા એમ કહેવાય, એ સાબાનેરના શોકની માલપા રમે ભાઈ. અને તેથી પાવાનો પતય રાજા એ મારા પાવાના પતઈ રાજા કેતો હતો ઘોડાને ઘોડા હન આપી દઉં, અને કેતો હતો તને બાણું લાખ માળવો આપી દઉં.
જય બાપ.
અને તેથી પાવાનો પતઈ રાજા મારી ગઢ પાવાની કાળકાનું કયું કરે નહીં બાપ. પણ દાદા એ બાપ પાવાના પતઈ રાજા.
વિયાવ બીજા બહુ વિયાવ મારો બાપ. એવા અમારે મહેશભાઈને વિનંતી કરું, મારો બબલો મહેશભાઈ નિંગાળા અને અમારે અનિલભાઈ સુમરા ગઢડા, એમને વિનંતી કરું વિયાવ અમારો બાબલ્યો વિયાવ.